જે પગાર આપે છે ને એને ચાર કલાક વધુ આપો છો તો જન્મ આપે છે એને ચાર મિનિટ તો આપો. સમજદાર તો હું એકલો જ છું, બાકી કોઈને ક્યાં ખબર પડે છે. બસ આ જ ભ્રમમાં મોટા ભાગના લોકો ફરી રહ્યા છે. કોઈ વ્યક્તિને એટલું બધું માન ન આપો કે તમને ભંગારના ભાવના સમજવા લાગે. અમુક લોકોના શરીરમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે. હાથ મિલાવ્યા પહેલાં જ હિસાબ લગાવી લેશે કે આનાથી મને કેટલો ફાયદો થશે. કોયલને એને ટહુકાનો અને સિંહને એની ગર્જનાની માર્કેટિંગ કરવાની જરૂર નથી હોતી. મદદ એક એવી ઘટના છે, કરો તો ભૂલી જાય છે અને ના કરો તો લોકો યાદ રાખે છે. બાળપણનો રવિવાર એટલે કે થાકવાનો રવિવાર અને અત્યારનો રવિવાર એટલે કે થાક ઉતારવાનો રવિવાર. સંબંધ હોય કે બરફ, બંનેને બનાવવા અને ટકાવવા માટે ઠંડક બનાવી રાખવી ખૂબ જરૂરી છે. કોઈની આંખમાં ટપકતા દુઃખના આંસુને હરખમાં ફેરવી શકો તો સમજો કે આપણો ધક્કો વસૂલ છે. જે વ્યક્તિને સમય પારખતા નથી આવડતું એ ગમે તેટલો હોશિયાર હોવા છતાં જીવનમાં સફળ થઈ શકતો નથી. કાચા કાન, શંકાશીલ નજર અને ઢીલું મન માણસને ગમે તેવી સમૃદ્ધિ વચ્ચે પણ નરકનો અનુભવ કરાવે છે. મારે શું, તારે શું, આપણે શું, આમને આમ કરતા રહેવાથી સંબંધો ખોવાઈ જાય છે. આપણા માઇનસ પોઈન્ટની ખબર હોવી એ સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. ધ્યાનનો મતલબ આંખો બંધ કરવાનો નહીં. ધ્યાનનો મતલબ આંખો બંધ કરવાનો નહીં, આંખો ખોલવાનો છે. બંધ તો પહેલેથી જ છે. માન હંમેશા સમયનું છે, પણ લોકો પોતાનું સમજી બેસે છે. કોઈને પછાડવામાં હોશિયારી નથી, પણ હોશિયારી તો પડી ગયેલાને ઊભા કરવામાં છે. કેવો ગજબનો શબ્દ છે સોરી. માણસ બોલે તો ઝઘડો ખતમ અને ડૉક્ટર બોલે તો માણસ ખતમ. જમીન પર રહીને સ્પર્શવાની ઈચ્છા રાખો, જમીન પર રહીને સ્પર્શવાની ઈચ્છા રાખો, પણ કોઈને પછાડીને ઉઠવાની મહત્વાકાંક્ષા ન રાખો. જીવનને ડીલ કરીને નહીં, પણ જીવનને ફીલ કરીને જુઓ. સાચો સંબંધ એ જ છે, તમારી સ્માઇલ જોઈને કહી દેશે સાચો છે કે બનાવટી. બાકી બોલાયેલા શબ્દો દ્વારા તો હવે ગૂગલ પણ જાણી લેશે. હજારો સંબંધ રાખવા એ કોઈ મોટી વાત નથી, પણ એક સંબંધ ઈમાનદારીથી નિભાવવો એ મોટી વાત છે. દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને એક કમેન્ટ જરૂર કરજો. આભાર.